એક નાનકડું ગામ હતું. ત્યાં આરવ નામનો એક મીઠો અને ચંચળ બાળક રહેતો હતો. આરવને પ્રાણીઓ સાથે રમવું બહુ ગમતું. એક દિવસ તે ખેતરમાં રમતો હતો ત્યારે તેને એક સફેદ સસલો દેખાયો. સસલો ખૂબ સુંદર અને સુંવાળો હતો. આરવ ધીમે ધીમે તેની નજીક ગયો અને સસલાને ડર ના લાગે તે રીતે. થોડા સમયમાં જ સસલો અને આરવ વચ્ચે દોસ્તી થઈ ગઈ. રોજ સવારે આરવ ખેતરમાં દૂધ અને ગાજર લઈને જતો. સસલો ખુશીથી કૂદી કૂદી તે ખાઈ લેતો. બંને આખો દિવસ સાથે રમતા, ક્યારેક લુકાછુપી, ક્યારેક દોડ સ્પર્ધા. ગામના લોકો આ દોસ્તીને જોઈને આશ્ચર્ય કરતા. એક દિવસ ગામમાં મેળો આવ્યો. ઢોલ નગારા વાગવા લાગ્યા, રંગબેરંગી ઝૂલા ઊભા થયા. ત્યાં એક કલાકાર આવ્યો જે સુંદર રીતે નૃત્ય કરતો હતો. તેની ઘૂઘરાવાળી પાયજામા અને રંગીન સાફા પવનમાં ફરતા હતા. જ્યારે તે કલાકાર નાચતો હતો ત્યારે આરવ અને સસલો પર ખુશ થઈને તાળી પાડતા. કલાકારની મીઠી સ્મિત અને લયબદ્ધ પગલાંને જોઈને બધા મંત્રમુગ્ધ થઈ ગયા. આરવ સમજી ગયો કે ખુશી વહેંચવાથી બધી જ મિત્રતા વધુ મજબૂત બને છે. તે દિવસથી સસલો, આરવ અને ગામના લોકો આનંદમાં રહેવા લાગ્યા.